અસલામુ અલૈકુમ વિદ્યાર્થી મિત્રો, જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ. આજે તારીખ 22/2/2021, સોમવાર, ધોરણ 6, વિષય ગણિત, પ્રકરણ 12, ગુણોત્તર અને પ્રમાણ, તેનો સ્વાધ્યાય 12.3. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્વાધ્યાય 12.3માં એકમ પદ્ધતિના દાખલા શીખીશું. દરેક જણાએ વિડીયોમાં સમજાવેલા દાખલા ધ્યાનથી જોવા, સમજવા અને ગણિતની નોટમાં લખવા. ચલો, સ્વાધ્યાય 12.3, એનો દાખલો નંબર 1. રકમ છે, 7 મીટર કાપડની કિંમત રૂપિયા 294 છે, તો 5 મીટર કાપડની કિંમત કેટલી થશે? વિદ્યાર્થી મિત્રો, અગાઉ આપણે જે મુદ્દા મેં તમને સમજાવ્યા હતા તેમાં મેં તમને સમજાવ્યું હતું કે વધારે વસ્તુ પરથી એક વસ્તુની કિંમત શોધાઈ ગયા પછી જે વસ્તુની કિંમત શોધવાની હોય એ પદ્ધતિને એકમ પદ્ધતિ કહેવામાં આવે. તો અહીં આપણને પહેલાં 7 મીટર કાપડની કિંમત આપી છે, તેના પરથી પ્રથમ આપણે 1 મીટર કાપડની કિંમત શોધીશું અને 1 મીટર કાપડની કિંમત મળી જાય ત્યાર પછી આપણે 5 મીટર કાપડની કિંમત શોધીશું. તો આ પદ્ધતિને કઈ પદ્ધતિ કહેવામાં આવે છે? એકમ પદ્ધતિ. બરાબર? હવે 7 મીટર કાપડની કિંમત આપી છે અને 1 મીટર કાપડની કિંમત શોધવાની. તો નિયમ યાદ રાખો કે વધારે વસ્તુ પરથી એક વસ્તુની કિંમત શોધવાની હોય ત્યારે ભાગાકાર કરવો પડે અને એક વસ્તુ પરથી વધારે વસ્તુની કિંમત શોધવાની હોય ત્યારે ગુણાકાર કરવો પડે. એટલે પ્રથમ આપણી પાસે 7 મીટર કાપડ છે, તેના પરથી આપણે 1 મીટર કાપડની કિંમત શોધવાની છે. એટલે 1 મીટરની શોધવાની તો પ્રથમ આપણે ભાગાકાર કરીશું અને પછી 5 મીટર કાપડની કિંમત શોધવા માટે ગુણાકાર કરીશું. બરાબર? ચલો, તો આપણે પદ લખીશું પ્રથમ કે 7 મીટર કાપડની કિંમત રૂપિયા 294 માટે 1 મીટર કાપડની કિંમત કેટલી? તો શું થશે? 294 ભાગ્યા 7. 294 7 વડે ભાગાકાર કરો તો જવાબ 42 આવે. કે તે 42 આવે? જો અહીંયા આપણે ભાગાકાર કરી જોઈએ. ભાગાકાર કરવા માટે આપણે પ્રથમ બે સંખ્યા લઈએ તો 29 થશે. તો 7 વડે ભાગ ચલાવીશું તો 7 ચોક 28. બરાબર? હવે 29માંથી 28 ગયા તો 1 વધશે અને એની સાથે જોડાશે 4, એટલે કે 14 થશે. પછી 7 દુ 14, એટલે 294ને 7 વડે ભાગાકાર કરીએ તો જવાબ આવે 42. એટલે 1 મીટર કાપડની કિંમત કેટલી થઈ? 42. 1 મીટર કાપડની કિંમત મળી ગઈ. હવે તેના પરથી આપણે શોધીશું 5 મીટર કાપડની કિંમત. તો લખીશું હવે 5 મીટર કાપડની કિંમત બરાબર 42 ગુણ્યા 5. 1 મીટર કાપડની કિંમત 42 આવી, તેને 5 વડે ગુણાકાર કરી દો તો 5 દુ 10નો શૂન્ય વધી 1, 5 ચોક 20 ને 1 21, એટલે જવાબ આવશે 210. માટે 5 મીટર કાપડની કિંમત 210 રૂપિયા થાય. સમજ પડી ગઈ? ચલો, હવે બીજો દાખલો લઈએ.
એકતા 10 દિવસમાં રૂપિયા 1500 કમાય તો 30 દિવસમાં કેટલા રૂપિયા કમાશે? અહીં પણ આ જ પદ્ધતિ કરીશું. 10 દિવસની કમાણી આપેલી છે, તેના પરથી પ્રથમ એક દિવસની કમાણી શોધીશું અને પછી 30 દિવસની કમાણી શોધીશું. એક દિવસની કમાણી શોધવા પ્રથમ ભાગાકાર કરવાનો અને પછી 30 દિવસની કમાણી શોધવા ગુણાકાર. બરાબર? ચલો, તો પદ લખીશું આપણે. 10 દિવસની કમાણી બરાબર રૂપિયા 1500 માટે એક દિવસની કમાણી બરાબર 1500 ભાગ્યા 10. 10 વડે ભાગાકાર કરો તો અહીંયાથી એક એક શૂન્ય નીકળી જશે, એટલે ફક્ત આપણી પાસે વધશે 150. એટલે એક દિવસની કમાણી થશે 150 રૂપિયા. હવે કેટલા દિવસની શોધવાની છે? 30 દિવસની. તો હવે આપણે પદ લખીશું. હવે 30 દિવસની કમાણી બરાબર 150 ગુણ્યા 30. 150 ગુણ્યા 30. તો હવે ગુણાકાર કરો તો મોઢે ગુણાકાર થઈ શકે છે. જુઓ, 15 અને 3નો ગુણાકાર કરો તો 15 તાલી 45 અને પાછળ 2 શૂન્ય, એટલે 30 દિવસની કમાણી કેટલી થશે? 4500 રૂપિયા. એકમ પદ્ધતિમાં પ્રથમ ભાગાકાર અને પછી ગુણાકાર. સમજ પડી ગઈ? ચલો, હવે ત્રીજો દાખલો લઈએ. છેલ્લા 3 દિવસમાં 276 મિલીમીટર વરસાદ પડ્યો તો આખા અઠવાડિયા દરમિયાન કેટલો વરસાદ પડ્યો હશે? છેલ્લા 3 દિવસમાં, 3 દિવસનો વરસાદ આપેલો છે અને આપણે શોધવાનો છે આખા અઠવાડિયાનો. હવે વિદ્યાર્થી મિત્રો, આખું અઠવાડિયું એટલે અઠવાડિયાના કેટલા દિવસ હોય? 7 દિવસ, બરાબર ને? સોમવારથી રવિવાર એમ 7 દિવસ હોય. એટલે પ્રથમ 3 દિવસનો વરસાદ આપેલો છે, તેના પરથી આપણે એક દિવસનો વરસાદ શોધીશું અને એક દિવસનો વરસાદ મળી જશે પછી આપણે અઠવાડિયું એટલે કે 7 દિવસનો વરસાદ કેટલો પડ્યો તે આપણે શોધીશું. બરાબર? ચલો, તો આપણે પદ લખીએ. 3 દિવસનો વરસાદ બરાબર 276 મિલીમીટર માટે એક દિવસનો વરસાદ બરાબર 276 ભાગ્યા 3. પ્રથમ ભાગાકાર જ આવે ને, એક દિવસનો શોધવાનો હોય એટલે વધારે વસ્તુ પરથી એક વસ્તુ શોધવાની હોય તો હંમેશા ભાગાકાર કરવાનો. તો આપણે અહીંયા ભાગાકાર કરીશું તો પહેલી બે સંખ્યા લઈએ તો 27, તો 3 નવામ 27 અને પછી 6 છે એટલે 3 દુ, એટલે જવાબ આવ્યો 92. એક દિવસમાં કેટલો વરસાદ પડ્યો? 92 મિલીમીટર. બરાબર? હવે કેટલા દિવસનો શોધવાનો? આખા અઠવાડિયાનો. અઠવાડિયાના દિવસો હોય 7, તો હવે 7 દિવસનો શોધીશું. તો લખીશું અહીં, હવે 7 દિવસનો વરસાદ બરાબર 92 ગુણ્યા 7. ગુણાકાર કરીએ તો 7 દુ 14નો 4 વધી 1 ને 9 સત્તામ 63 ને 1 64, એટલે જવાબ આવશે 7 દિવસમાં કેટલો વરસાદ પડ્યો? તો 7 દિવસમાં એટલે કે અઠવાડિયામાં 644 મિલીમીટર વરસાદ.
ચલો આગળ દાખલો જોઈએ. દાખલો નંબર 4. રકમ છે 72 ચોપડીઓનું વજન 9 કિલોગ્રામ હોય તો 40 ચોપડીઓનું વજન કેટલું થાય? અહીં આપણને 72 ચોપડીઓનું વજન આપેલું છે. તેના પરથી આપણે પ્રથમ એક ચોપડીનું વજન શોધીશું અને ત્યાર પછી 40 ચોપડીઓનું વજન શોધીશું. આપણે પદ લખીએ કે 72 ચોપડીઓનું વજન બરાબર 9 કિલોગ્રામ માટે એક ચોપડીનું વજન બરાબર 9 ભાગ્યા 72. 72 ભાગ્યા 9 ન લખાય, અહીંયા 9 અને 1નો ગુણાકાર થાય એટલે કે 9 એકા 9 અને 72 વડે તેનો ભાગાકાર થાય એટલે 72 છેદમાં આવશે. 9 અંશમાં અને 72 છેદમાં. આપણે એના અવયવ પાડીએ તો 9ના ઘડિયામાં 72 આવે છે, એટલે 9ના અવયવમાં લખીશું 9 એકા 9 અને 72ના અવયવમાં આવશે 9 અઠામ 72. એટલે આ બંને આપણે અવયવ પાડ્યા તેમાંથી 9 એ બંનેમાં સામાન્ય છે એટલે એ સંખ્યા નીકળી જશે, એટલે આપણી પાસે જવાબ વધશે 1/8. એટલે એક ચોપડીનું વજન કેટલું થયું? 1/8 કિલોગ્રામ. હવે આપણે 40 ચોપડીઓનું વજન શોધવાનું છે, તો હવે આપણે પદ લખીશું કે 40 ચોપડીઓનું વજન બરાબર 40 ગુણ્યા 1/8. 40 એ અંશમાં છે, છેદમાં છે 8. 8ને 40ને 8 વડે ભાગાકાર કરી શકાય છે, એટલે આપણે 40નો ભાગ ચલાવીશું 8 વડે તો 8 પચામ 40, એટલે 40 છેકાઈ જશે, 8 છેકી જશે, એટલે 40ની ઉપર આવશે 5, એટલે જવાબ આવશે 8 પચામ 40, એટલે 5 કિલોગ્રામ. માટે 40 ચોપડીઓનું વજન કેટલું થયું? 5 કિલોગ્રામ. બરાબર. ચલો આગળ દાખલો નંબર 5. 4 ડઝન કેળાની કિંમત રૂપિયા 60 હોય તો 12.50 રૂપિયામાં કેટલા કેળા મળે? પ્રથમ જો વિદ્યાર્થી મિત્રો, અહીં 4 ડઝન આપેલા છે, નંગ નથી આપેલા. એટલે 4 ડઝન એટલે કેટલા નંગ થાય તે પહેલાં આપણે ડઝનમાંથી એને નંગમાં ફેરવવું પડશે. એટલા નંગ કેળાની કિંમત 60 રૂપિયા. હવે તમને ખબર છે કે એક ડઝન બરાબર કેટલા નંગ થાય? તમે કહેશો 12 નંગ. બરાબર. હવે અહીંયા કેટલા ડઝન આપેલા છે? 4 ડઝન આપેલા છે. તો 4 ડઝન એટલે 12 ચોક 48 નંગ, એટલે 48 કેળાની કિંમત 60 રૂપિયા આપી છે. એના પરથી પ્રથમ આપણે એક કેળાની કિંમત શોધીશું અને એક કેળાની કિંમત મળી જાય તેના પરથી 12.50 રૂપિયામાં કેટલા કેળા મળે તે સંખ્યા શોધીશું. તો આપણે પહેલાં લખીશું કે ડઝન જે કેળા આપેલા છે તેને નંગમાં પહેલાં ફેરવો. 4 ડઝન બરાબર 12 ગુણ્યા 4 એટલે 12 ચોક 48 નંગ.
એટલે પદ આવશે કે 48 કેળાના રૂપિયા 60 માટે એક કેળાની કિંમત તો આવશે 60 ભાગ્યા 48. હવે એના અવયવ પાડીએ આપણે, તો બંને સંખ્યા 12ના ઘડિયામાં આવે છે. 12 ગુણ્યા 5 એટલે 12 પચામ 60, 12 ગુણ્યા 4 એટલે 12 ચોક 48. સામાન્ય અવયવ કયો નીકળી જશે? બંનેમાંથી 12 નીકળી જશે, એટલે જવાબ વધશે 5 ચતુર્થાંશ. એટલે એક કેળાની કિંમત થઈ 5 ચતુર્થાંશ રૂપિયા. એક કેળાની કેટલી કિંમત થઈ? 5 ચતુર્થાંશ રૂપિયા. હવે 12.50 રૂપિયામાં કેટલા કેળા મળે તે કેળાની સંખ્યા શોધવાની છે. તો હવે આપણે પદ લખીશું કે 5 ચતુર્થાંશ રૂપિયામાં મળતા કેળા બરાબર 1 માટે 12.50 રૂપિયામાં મળતા કેળા બરાબર 1250, એટલે 12.50માંથી આપણે પોઈન્ટ ખસેડી દઈએ તો છેદમાં 100 લખાય, કારણ કે આ સતાંશવાળી સંખ્યા છે માટે. એટલે 1250 છેદમાં 100, અને આ જે 5 ચતુર્થાંશ છે તેના પદ ઉલટાઈ જાય, એટલે કે અંશની સંખ્યા છેદમાં આવે ને છેદની સંખ્યા અંશમાં જાય, એટલે 5 ચતુર્થાંશને બદલે થશે 4 પંચમાંશ. બરાબર? હવે જુઓ, આપણે એના અવયવ પાડીએ તો 25 પચામ 125, 125 ગુણ્યા 10 એટલે 1250 ગુણ્યા આ 4ના 4. નીચે 100ના અવયવ પડશે 25 ચોક 100 એટલે 25 ગુણ્યા 4 અને આ 5ના 5. હવે જો આમાંથી સામાન્ય અવયવ કયા નીકળશે? બે 25 નીકળી જશે, બે 5 નીકળી જશે અને બે 4 નીકળી જશે. તો શું વધશે? ફક્ત 10. એટલે જવાબ આવશે 10 કેળા મળે. એટલે 12.50 રૂપિયામાં કેટલા કેળા મળે? 10 કેળા મળે. સમજ પડી ગઈ કેવી રીતે રીત કરવાની છે તે? ચલો આગળ, દાખલો નંબર 6. રીના 3 મહિનાનું ભાડું રૂપિયા 7,500 ચૂકવે છે, તો આખા વર્ષ દરમિયાન તે કેટલું ભાડું ચૂકવશે? 3 મહિનાનું ભાડું કેટલું આપે છે? 7,500. હવે આખા વર્ષના એટલે મહિના, એક વર્ષના મહિના કેટલા થાય? 12 મહિના. 3 મહિનાનું ભાડું આપ્યું છે અને 12માં એ કેટલું ભાડું ચૂકવશે તે આપણે શોધવાનું છે. તો પ્રથમ આપણે 3 મહિનાના ભાડા પરથી એક મહિનાનું ભાડું શોધીશું અને એક મહિનાનું ભાડું મળી જાય ત્યાર પછી 12 મહિનાનું એટલે કે આખા વર્ષનું ભાડું કેટલું ચૂકવશે તે રૂપિયા શોધીશું. તો આપણે પદ લખીએ પહેલાં કે 3 મહિનાનું ભાડું બરાબર 7,500 રૂપિયા માટે એક મહિનાનું ભાડું બરાબર 7,500 ભાગ્યા 3. હવે ભાગાકાર કરો 75ના ત્રણ સરખા ભાગ કરો તો 25 થાય. 25 તાલી 75. અને પાછળ જે બે શૂન્ય છે તે 25ની પાછળ પણ લાગશે. એટલે એક મહિનાનું ભાડું થયું 2500 રૂપિયા, 2500 રૂપિયા. કેટલા મહિનાનું આવ્યું? એક મહિનાનું. હવે આપણે કેટલા મહિનાનું શોધવાનું છે? આખા વર્ષનું. આખા વર્ષનું એટલે એક વર્ષના કેટલા મહિના થાય? 12 મહિના થાય. એટલે કે 12 મહિનાનું કેટલું ભાડું થાય તે હવે આપણે શોધીશું. તો લખીશું, હવે 12 મહિનાનું ભાડું બરાબર 2500 ગુણ્યા 12. એક મહિનાનું 2500 આવ્યું, તેના પરથી 12 મહિનાનું શોધવાનું છે, તો બંનેનો ગુણાકાર કરો. 2500 ગુણ્યા 12. ગુણાકાર મોઢે થઈ શકે. જુઓ, પહેલાં બે શૂન્યના શૂન્ય, બે શૂન્ય મૂકી દીધા. હવે 12ને 5 વડે ગુણો તો 12 પચામ 60નો શૂન્ય, વધી 6, 12 દુ 24 ને 6 30. એટલે જવાબ આવ્યો 30,000 રૂપિયા. એટલે આખા વર્ષના, એટલે કે 12 મહિનાના તે 30,000 રૂપિયા ભાડું ચૂકવશે. સમજ પડી ગઈ વિદ્યાર્થી મિત્રો? અહીં જે મેં તમને દાખલા ગણાવ્યા છે તે દરેક દાખલા સ્વાધ્યાય 12.3નું હેડિંગ મારીને રકમની સાથે ગણિતની નોટમાં લખવાના રહેશે. Thank you.